સ્વામિનારાયણ સ્વામિનારાયણ ગાઓ, પ્રેમ ભક્તિથી પ્રભુને આજે વધાવો. ઘનશ્યામ નીલકંઠ સ્વામિનારાયણ, એ ઘનશ્યામ નીલકંઠ સ્વામિનારાયણ.
એવા ભગવાન અમારા, એવા ભગવાન અમારા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
બાળ લીલા એની સૌથી ન્યારી, ભક્તજનોને લાગતી પ્યારી. છપૈયા જનના હૃદય દુલારા, બાળ પ્રભુ ઘનશ્યામ અમારા. બાળ લીલા એની સૌથી ન્યારી, ભક્તજનોને લાગતી પ્યારી. છપૈયા જનના હૃદય દુલારા, બાળ પ્રભુ ઘનશ્યામ અમારા. વિચર્યા વને વન કલ્યાણ કાજે હો, વિચર્યા વને વન કલ્યાણ કાજે, દુઃખો ટાળી સુખ દેવા સમાજે. આ બાલ વૃદ્ધ સૌના એ પ્યારા, નીલકંઠ છે ભગવાન અમારા. હો ભક્તોના દુઃખ હૈયે સમાતા, સ્વામિનારાયણ મંત્રદાતા, સર્વ જીવોના પ્રાણ પ્યારા, સ્વામિનારાયણ ભગવાન અમારા. સ્વામિનારાયણ ભગવાન અમારા, સ્વામિનારાયણ ભગવાન અમારા.
ભગવાન મુમુક્ષુઓની મુક્તિ માટે હંમેશા પ્રગટ રહે છે.
સ્વામિનારાયણ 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 સ્વામી.
એ ભગવાન આજે પણ પ્રગટ છે.
મહંત સ્વામીમાં પ્રગટ રહે છે, મહંત સ્વામીમાં પ્રગટ રહે છે, કળિયુગે કલ્યાણ કરનારા, કળિયુગે કલ્યાણ કરનારા.
એવા ભગવાન અમારા, એવા ભગવાન અમારા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
બાળ લીલા એની સૌથી ન્યારી, ભક્તજનોને લાગતી પ્યારી, છપૈયા જનના હૃદય દુલારા, બાળ પ્રભુ ઘનશ્યામ અમારા. બાળ લીલા એની સૌથી ન્યારી, ભક્તજનોને લાગતી પ્યારી, છપૈયા જનના હૃદય દુલારા, બાળ પ્રભુ ઘનશ્યામ અમારા. વિચર્યા વને વન કલ્યાણ કાજે હો, વિચર્યા વને વન કલ્યાણ કાજે, દુઃખો ટાળી સુખ દેવા સમાજે, આ બાલ વૃદ્ધ સૌના એ પ્યારા, નીલકંઠ છે ભગવાન અમારા.
હો ભક્તોના દુઃખ હૈયે સમાતા, સ્વામિનારાયણ મંત્રદાતા, સર્વ જીવોના પ્રાણ પ્યારા, સ્વામિનારાયણ ભગવાન અમારા. સ્વામિનારાયણ ભગવાન અમારા, સ્વામિનારાયણ ભગવાન અમારા.
જય સ્વામિનારાયણ બાલ મિત્રો, મારું નામ પટેલ ધ્રુવ પ્રદીપ કુમાર છે. હું આ બાલ પારાયણમાં ડાન્સમાં આના ભાગ લીધો છે. એમાં મેં બહુ પ્રેક્ટિસ કરી છે. એક મહિનાથી અમે પ્રેક્ટિસમાં આવીએ છીએ. કાર્યકર્તા બહુ સરસ છે, અમારું બહુ ખૂબ ધ્યાન રાખે છે અને કાર્યકર્તા ખવડાવે, પીવડાવે, મજા કરાવે, બધું કરાવે અને ગમે તેટલું લેસન હોય કે ના હોય, સાડા આઠનો ટાઈમ હોય ત્યારે અમે આવી જ જઈએ. જય સ્વામી.
મારા સન રસે છે, આ બાળ અ, પારાયણમાં એને ભાગ લીધો. એ છેલ્લા એક દોઢ મહિનાથી પોતાની પ્રેક્ટિસ કરવા માટે નિયમિત મંદિરે આવે છે અને મંદિરે આવે જોતા ઘણીવાર નોકરીથી મોડું પણ થતું હોય, પણ એનો ઉત્સાહ જોઈ અને અહીં જે બાળ કાર્યકરો જે મહેનત કરાવે છે એ જોઈને આપણને કંટાળો પણ નથી આવતો અને એને જે વક્તાનો જે એને અ, પાત્ર મળ્યું એ જોઈને મને પણ એક અ, આનંદ થયો. સાથે સાથે એક ચેલેન્જ હતી, પણ અહીં જે કાર્યકરો જે મહેનત કરીને જે તૈયાર કર્યો અને જેને આને પરફોર્મ કર્યું એ જોઈને ખરો ઘણો આનંદ થયો. અને આજ આટલી નાની ઉંમરમાં જો બાળકોને આવા ભગવાન પ્રત્યે જે જોડાણ કરાવે છે અને આ સારા સંસ્કારોની વાત કરે છે, એ સ્કૂલમાં પણ પૈસા ખર્ચે પણ ન મળે.
જય સ્વામિનારાયણ. હું આ બાલ પારણમાં ત્રણ મહિના સુધી પ્રેક્ટિસ માટે આવું છું. મારા જે બધા કાર્યકરો છે મને બહુ જ શીખવાડે છે, મને બહુ જ ધ્યાન રાખે છે, મને ખવડાવે પીવડાવે અને મને મસ્ત મજાનો વાલ કરે છે. અને મેં બાળ પારણમાં મસ્ત ભાગ લીધો છે અને હું મારું ભણવાનો ટાઈમ કાઢીને પણ મેં બાળ પારણમાં આવ્યું અને પ્રેક્ટિસ કરી. જય સ્વામિનારાયણ.